ક્યાં ઉપડ્યા કો?
અમદાવાદ કાંકરિયા કાર્નિવલ.
હા, અમે બધા કાંકરિયા કાર્નિવલ જઈ છીએ. લખતર વટી ગયા છે ને અહીંયા ઊભા છીએ એક જગ્યાએ, અને કિંજલને અત્યારથી વામિટ થવા માંડી છે.
ઓલી વખતે હું હતી, આ વખતે કિંજલ.
ઓલી વખતે ગીતા ના વર્ષા હતી નહીં, પણ થઈ નહોતી, થઈ હતી.
હા, થઈ વળતા નહીં જાતા જ તે.
હા, વર્તા થઈ હતી. અને આ વખતે કિંજલનો વારો આવ્યો છે, એટલે કિંજલને વામિટ જેવું થાય છે. જોઈએ હવે, સામે ટીકડી લેવા ગયા છે, મળે તો સારી વાત છે, કાં તો કાચ બંધ કરે કિંજલ,
હા, નકર ઠેઠ સુધી કાંકરિયા કાર્નિવલ,
ને તો ઠેઠ સુધી મને ઠેરાવશે.
કાંકરિયા કાર્નિવલ.
કાંકરિયા કાંકરિયા કરતા હતા ને ફાઇનલી કાંકરિયા જવાનું નક્કી થઈ ગયું ને સવાર સવારમાં નીકળી ગયા હતા અમે લોકો. કેટલા ટાઈમથી કહેતા હતા જવું છે જવું છે, પણ જવાતું નહોતું. અત્યારે જવાનું નક્કી થઈ ગયું. તાત્કાલિક રાતે અગિયાર વાગે નક્કી કર્યું, એટલે આગલા દિવસે ન કીધું કે કાંકરિયા જવાનું છે એમ. જોકે અમને તો એવું,
પ્લાન ઉતાવળા કરી ભવિષ્ય જ તે.
હા, અમને એવું હતું કે નહીં જવાય, પણ ફાઇનલી જવાઈ ગયું એટલે વાંધો નહીં. એમાં ગીતાને સૌથી વધારે શોખ હતો કાંકરિયા જવાનો.
હા, સૌથી વધુ મેં જીદ કરી હતી.
કા ગીતા? હા, કે જવું જ છે આ વખતે તો.
ઓલી વખતે ભાવ આડો ટોક છે.
હા, એટલે અમે પાંચે ઉપડા છીએ, ગાડી બાંધી છે એટલે.
શ્રેયાંશ આ વખતે આવ્યો હે.
અને આ શ્રેયાંશ આવ્યો છે, હવે જોઈએ હમણાં કેવા તોફાન કરે છે એમ. કા તોફાન કરવાના?
ફોટો આવે આમ જો.
તોફાન કરવાના? મૂડમાં નથી હજી. તો જો ફાઇનલી પહોંચી ગયા છીએ વિરમગામ ઓનેસ્ટ. અહીંયા ખાલી ફ્રેશ થવા માટે હોલ્ડ કર્યો છે, નાસ્તો કે કંઈ કરવું નથી, ચા પીવે છે જેને ચા પીવી છે એ. ફ્રેશ થઈ ગયા છે, ઓનેસ્ટ પહોંચી ગયા છે. અહીંયા બધા ઊભા છે જો. અને કિંજલને એકવાર તો વામિટ થઈ ગઈ છે, એટલે કે હું નામ નથી લેતી ગાડીમાં આવવાનું. ક્યાં ગીતા?
ભૂખ લાગી મને તો,
તો ખાઈ લે, કંઈક નાસ્તો કરી લે.
પણ પછી વોમિટ થાય તો એ જ બીક લાગે એટલે જ તે ને.
લે, કિંજલનો વારો તો ચડી ગયો. કા
ના, મારો આજ નહીં ચડે.
કિંજલનો વારો આવી ગયો છે, પણ તું ચોકલેટ તો મોઢામાં રાખ તો કઈ ન થાય.
ના, એનાથી મન થાય પછી.
લે, ટીકડી ન મળી ને.
મારે ટીકડી લાવ તો વોમિટ થાય.
માસી ને બધા શું કરે?
નાસ્તો તમારે લેવો છે?
નાસ્તો લીધો? મને પડીકા ન હાલે, જમવાનું હોય તો હાલે, પણ હજી ટાઈમ નથી થયો જમવાનો. સાડા નવ જેવું થઈ ગયું છે, પહોંચતા પહોંચતા જે અગિયાર વાગી જશે એવું લાગે છે. જોઈએ હવે કેટલા વાગે પહોંચીએ છે. આજ તો ફરવાનું જ છે. કાં ગીતા?
હમ
આને શું લીધું?
હે, એને તો એવું ચાલુ જ હોય.
હે જો, તો જો ફાઇનલી અમદાવાદમાં એન્ટર થઈ ગયા છીએ. સાડા દસ જેવું થઈ ગયું છે. અને અહીંયા જો કિંજલને વામિટ થાય છે બિચારીને.
હા, એટલે જ તે મને આને કીધું.
વર્ષા ઉઠ, હવે જવાનું આવ્યું તા તું હુઈ ગઈ.
ઉઠું હવે.
હવે તો અમદાવાદ આવી ગયું.
હે, મોલમાં ખર્ચો નહીં કરે એ?
હા, થોડોક ખર્ચો પાંચ વાગે એવું આમ છોકરાને કઈ ખાલી રમવાનું હોય, વિચાર લાવવાનું હોય, ખાવાનું હોય, પૈસા કઈ છોકરા ઘરે આવે.
શું શું લેવું હોય? ગુજરાત જેવી ગાડી
ભાઈ ખોટા હોય એવું લાગે હમણાં જો.
તો હાચા જ છે કે ખોટા નથી કે? તો તો હું એટલે હાચા છે શું?
ખોટા સાઈ, ખોટા સાઈ.
લે, રે તને ઊભી રાખીને બતાવું, હાચા છે ખોટા એક શરત થઈ ગઈ.
હા, ખોટા હોય તો લાગી જાય છે.
બોલ,
હું ઈ ભાઈ ખોટા હતા. ઈ
ઈ ભાઈ ને બધા ભાઈ હાચા હે કે ખોટા નથી?
ઈ પૂતળું હતું યાર.
લે,
આ બેન હાચા હે? હે ગીતા,
આ ઈ હતા યાર. હું કાંઈક બતાવીશ તમારે આખો ધોકો ન ખાય.
કેવું પાર્કિંગ કરાવે જોયું ગીતા?
મોતીમાં અમદાવાદમાં શિફ્ટ થઈ જાવ હો.
લે
સુરેન્દ્રનગરમાં તમે કઈ મેકવાની જગ્યા જ ન હોય હારી.
એટલે તો કહું
કા ગીતા, મજા આવી ને?
મજા આવે.
પાર્કિંગમાં મજા આવે છે, મોલમાં જઈને કેવી મજા આવશે?
વધારે મજા આવે.
કિંજલ ને પૂછો તો પૂરું થઈ ગયું. કિંજલ ને પહોંચ્યા હતા. વર્ષા રહી ગઈ છેલ્લે છેલ્લે કા વોમિટ થવામાં. એ ઓલું મારે પર્સ અંદરથી લેવાનું. અશોકભાઈ પાછળ પર્સ લાલ હશે, લાવો ને. ઈ ભલે રહી, ઈ રાખી દો. ગીત કિંજલ ક્યાં ગઈ? બીક લાગી ગઈ માસી? તો હારું. હે ગીતા, હવે વળાઈ ગયું બસ. કરલે કરવું હોય તો તને નાખો ને.
મમ્મી ગાડી ખવામાં તમે આવવાનું.
મસ્ત ગીતા જો, આ ઓલું હમણાં પચીસ ડિસેમ્બર હતી ને એટલે
અસલ ફોટો પાડતો.
હું પેલા વિડીયો ઉતાર લો, વર્ષાન ફોટો પછી. કેવું મસ્ત છે. ઓહો વાહ. એ ગીતા, ગીતા, આપણી હાટું એક એક ગિફ્ટ ઉતારી લે. આ પડ્યું, જો લઈ લે. એક એક વેચી દે બધાને લઈ.
જે ગમે એ લઈ જ લે આવ,
એક લઈ લે.
લઈ જ લેવાની, આવડી માટે જ રાખી હે.
જોયું? તાર મમ્મી આયા? વાવ, કેટલું મસ્ત જો.
અને તાર મમ્મી ના આવ્યા?
હવે મજા આવી ને કિંજલ? હમણાં ગાડીમાં નહોતી મજા આવતી કા?
આવી આપણે તું શાંતિથી ઊભો રહે, નકર લઈ નહીં જાય. લાલ દરવાજો તું લઈ લે, તારે જે લેવું. હવે બોલ બોલ ન કરતો, આટો મારે ખાલી જોવે રે.
એ તો મેં કીધું, આમ જો, આમ જો. વાવ, કેટલું મસ્ત. વસૂલ થઈ ગયા ને મને અચાનક યાદ આવી ગયો આ મોલ. હા, વાવ વાવ, કેટલું મસ્ત, કેટલું મસ્ત.
મેં કીધું મને લેવી તો કે બત્રીસ હજાર
હાલવા માંડો એમ.
ઘડિયાળ જોઈને મેં
શું થયું કિંજલ?
ઘડિયાળ જોઈને મેં લેવી તો જીજુ કે બત્રીસ હજાર થશે. મેં કીધું હા.
આ કીધે લાગી કલ્પેશ.
હમ આ ક્રિસમસ ડે હતું ને એટલે બધું મસ્ત શણગારેલું. શું લેવું? શું લેવું કીધા?
વસ્તુ લેવા માંડો.
જે ગમે એ લેવા જ માંડો, જે ગમે એ તમારું. આ તમારા બધા માટે એક એક ગિફ્ટ મૂકીશ મેં અહીંયા હો. હા, લઈ લેજો.
રાયડું પાડ અહીંયા એ મૂકી દો, મૂકી દો.
વાવ વાવ, કેવું મસ્ત.
બહુ મસ્ત. અહીંયા ભાભી, એમ બીજે ચઈ ન જાવ ને તો અહીંયા હાથ પડી જાય, તમે ચિંતા ન કરતો. અહીંયા પેલા ફ્લોર ઉપર જ છે આપણે.
હાલો હાલો, બીજા ફ્લોર ઉપર હાલો.
હા, બધે જ આવવાનું છે આપણે. હાલો. ઓય, ઉભો રહો, ઉભો રહો, ને હું જાતો પડી. એ આવા દે મામી ને. ઓ હાલો. અરે ઉતર આમ આમો આમો આમો.
ઉપર કે નીચે જ દેખાય.
હા, ઉભો રહો, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
શિવો શિવો કે શિવો જોવા છે.
કેવું મસ્ત નહીં?
હવે ફોન કરો હવે.
ભાવાન વિડીયો કોલ કરો.
ક્રિસમસ હતું ને બે દિવસ પહેલા, એના લીધે આ બધું શણગારેલું છે.
ખરું કે
આ લોકો ક્યાં ગયા જોવા પાછા? હવે જોયા જ છે કઈ. હાલો ને, કોક બાજે એમાં ન જોવાય. આપણે ક્યારેક બાજી કેવું થાય. તેલ ને શેમ્પુ ને એવું બધું જો. મામા અર્થ મામા અર્થ મસ્ત આ રીતે જો.
લેવા દે તો ને.
પણ આ તો ડેકોરેશન કર્યું, આને શું વાંધો?
ક્રિસમસ છે ને ભાઈ એટલે.
હા,
મસ્ત નહીં?
કેવું મસ્ત કર્યું.
પણ આ અમદાવાદ ઝઘડો રોજ ન જોવા મળે.
વાવ વાવ.
જોઈ લેવાય, કેટલો મસ્ત પણ આ બે ફોટો પડ્યો એટલો મસ્ત.
મનીષભાઈ તો ક્યાંય ક્યાંય પહોંચી ગયા.
બહુ એવું જોવું.
અય આ બાજુ.
વાવ, કેટલું મસ્ત.
આ બરોબર આપણે
હમ
મમ્મી ની ક્યાં ગયા?
શી ખબર.
બે જ નથી, આપણે બધા આય આમ રહ્યા, આમ રહ્યા, આમ
ઓય, હા તો આપણે રહી જ છે.
નીકળી જાય પેલા
હા, કઈ નતું. હા, હાલો.
આ કઈ વિડીયો ચાલુ કરી આપે છે. જો આ તૂટલું આ તૂટલું
હે, હા હાય હાય, મેં કીધું ખોવાઈ ગયો કે શું? લાસ્ટ ફ્લોર ફ્લોર આવી ગયો, અમે છેક ઉપર ચડી ગયા છે. હવે નીચે ઉતરીએ, પછી બીજા ફરવા જઈએ, નહીં તો એને સાંજ પડી જશે, ખબર નહીં પડે અમને. રાત પડી જશે અહીંયા નહીં અહીંયા તોય નહીં ખબર પડે. લેવાનું ગીતા કઈ જમવાનું?
ના
તો હાલો હાલો, મોડું થઈ છે આપણે.
હાલો.
<laughs> જામો પડી ગયો કા?
આ
ઝઘડો થઈ ગયો અહીંયા જોરદાર. એટલે અમે એવું કહીએ છીએ કે અમે નહોતા ત્યારે કરી લેવો તો ઝઘડો, તો અમે હખિયા જોવે જ બધું.
હા.
અહીંયા છે કે અમે જો સાતમા માળે ચડી ગયા છીએ છેક. આ નીચેનો ફ્લોર હમણાં જે ફર્સ્ટ ફ્લોર ઉપર હતા ને એ. જઈશું ને હવે કે હજી રોકાવું છે?
ફોટો પાડવા રહી ગયો. ચાલો વિડીયો પાડી. આ બધા યુટ્યુબ માં વિડીયો મૂકજો.
તો જો ફાઇનલી મોલમાં ફરી લીધું છે. શું કામ હશે?
યુટ્યુબ માં બધા વિડીયો આવશે ને એટલે બધા
હા,
બહાર નીકળવાની ઈચ્છા થતી નથી કે ભાઈ આવું.
પણ હજી અમારા કાંકરિયા ફરવાનું છે.
હમ એટલે મોલ ની બહાર આવવું પડ્યું, નહીતર આવવું નહોતું.
પરાણે પરાણે અમાર પાસે.
પરાણે પરાણે આવવું પડ્યું કા,
કાળું પર્સ તાર પાસે ને? હા, બધું મારી પાસે.
એટલે બહાર આવી ગયા છે મોલ ની બહાર. હજી જવાનું છે અટલ બ્રિજ, ત્યાંથી જઈશું લાલ દરવાજે, ત્યાંથી જઈશું કાંકરિયા.
મોલ ફરવાનું બહુ મન હતું વધારે.
આવું અમે પ્લાન કરીએ છીએ, પણ હવે જોઈએ ટાઈમ કે પ્રમાણે. ટાઈમ રહેશે તો બધે ફરશું, નહીં તો જેટલું ફરાય એટલું ફરશું.
ઓલી ખેર જ્યાં રાજકોટ ગયા એક બે મૂકી નતા આવતા રહ્યા.
શું?
એક બે જગ્યાએ બાકી રાખી હતી ને, એક બે સ્થળ બાકી રાખ્યા હતા ને.
હા, એક બે જગ્યા બાકી રાખ્યા હતા. એ આપણે કીધું હતું કે અહીંયા અહીંયા જઈશું, પણ ટાઈમ નહોતો રહ્યો ને એટલે નહોતા ગયા. હવે અહીંયા કઈ છે, હા અટલ બ્રિજ અહીંયા કઈ છે કે અહીંયા અહીંયા ફરવું છે, પણ જોઈએ ટાઈમ રહેશે તો જઈશું.
અટલ બ્રિજ જવું ને આપણે?
જેટલું ફરાય એટલું ફરશું. હવે ગાડી છે એટલે વાંધો નથી, બસમાં હોત તો થોડીક તકલીફ પડે.
હા, તો
બસમાં આવ્યા હોત ને જવાનું હોત તો, પણ હવે ગાડી બંધ હશે એટલે વાંધો નથી. રાત સુધી ફરશું, ફરાય એટલું. હવે હારું ને કિંજલ?
ઝઘડો કેવો થયો હતો?
શું કે ગીતા?
મોલ જોવાને બદલે હું તો ઝઘડો જોવા જતી રહી.
ગીતા તો ઓલા જ્યાં જાય ને વાહે વાહે જાય.
એટલે મને તો એ ઝઘડો કરતા જોવાની બહુ મજા આવે.
પણ એવું ન જવાય, કોક દી આપણે ઘરે ઝઘડો કરતા હોય તો શું કરવાનું? તો એટલે એટલા મોટા થઈ જાય.